ચાલો બાળમિત્રો, કરીએ ઝટપટ ભાગાકાર. એક્ઝામ્પલ નંબર એક, ત્રણસો પચાસ ભાગ્યા સાતસો. અહીં આપણે જોઈ શકીએ છીએ કે પાંત્રીસની પાછળ એક શૂન્ય છે અને નીચે સાતની પાછળ બે શૂન્ય છે, માટે બંનેને અલગ કરી દઈશું. ચાલો લખીએ પાંત્રીસ ગુણ્યા દસ અને છેદમાં લખીશું સાત ગુણ્યા સો. હવે આપણને ખ્યાલ છે કે સાતના ઘડિયામાં પાંત્રીસ આવે છે. છેદ ઉડાડીશું, સાત પંચા પાંત્રીસ, બાજુમાં છે દસ ભાગ્યા સો, એમાંથી પણ એક એક શૂન્ય કાઢી નાખીશું. તો હવે કેટલા વધે છે? પાંચ ગુણ્યા એક ભાગ્યા દસ, એટલે જવાબ મળ્યો આપણને પાંચ ભાગ્યા દસ. એક્ઝામ્પલ નંબર બે, અઢારસો ભાગ્યા સાહીઠ. અહીં આપણે જોઈ શકીએ છીએ કે અઢારની પાછળ બે શૂન્ય છે અને છેદમાં છની પાછળ એક શૂન્ય છે. ઉપરના એક્ઝામ્પલની મુજબ જ આપણે શું કરીશું? અઢાર ગુણ્યા સો લખીશું અને છેદમાં છ ગુણ્યા દસ લખીશું. આપણને ખ્યાલ છે છના ઘડિયામાં અઢાર આવે છે, તો છ ત્રણ અઢારનો છેદ ઉડાડીશું અને બાજુમાં સો ભાગ્યા દસમાં શૂન્ય શૂન્ય કાઢી નાખીશું, તો ત્યાં વધે છે ત્રણ ગુણ્યા દસ ભાગ્યા એક, એટલે કે જવાબ મળે છે આપણને ત્રીસ. થઈ ગયો ને ઝડપથી ભાગાકાર? આભાર.